એસડીએમ સાહેબ આવો.
કોણ છે એસડીએમ? કોણ છે? ઓય, બધા શાંતિ રાખો.
બધા શાંતિ રાખો, બધા બેસી જાઓ.
પહેલા તો
શાંતિ રાખજો. 5 મિનિટ શાંતિ રાખજો.
ભાઈ ચલો શાંતિ રાખો, અનંતભાઈ બોલે.
અમે ક્યારના બેઠા છે, અમારી એક જ રજૂઆત હતી કે બંસીધર કોરી તમે સાહેબ પાર્ટનર તો નથી ને એમાં? અને અમને તો એવી શંકા જાય છે તમે બી કઈ પાર્ટનર નથી ને? સ્વાગત કાર્યક્રમમાં 6 મહિનાથી આ લોકો, અહીંના લોકો, ગ્રામીણ લોકો ત્યાં જઈને અરજી આપે છે, બધું કરે છે, તો પણ તમારું રૂવાટું બી ફરકતું નથી. અમે એમ નથી કહેતા બધી કોરી ગેરકાયદેસર છે, ભાઈ બેસી જાઓ ને યાર. અમે એમ નથી કહેતા બધી કોરી, પણ જે કોરી ગેરકાયદેસર છે, જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે, તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું ને? પરા સાહેબ તમને બી એક વાત કરી દેમ, ધક્કો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને.
અમે કઈ ગેરકાયદેસર કૃત્ય કર્યું હોય તો બોલો.
હે, એક મિનિટ, એક મિનિટ મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં ચાલતા તમામ પોલીસ સ્ટેશન હેઠળ દારૂના અડ્ડા ચાલે છે. શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને, બહેનો પર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? 5 માણસ બે આવે ને 25 બી આવે, 17.5 વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે. કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. 7 મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નમ્ર નથી તમારી જોડે આવવા માટે. બીજી 10 કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? એ હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું.
આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો આ સાંભળવાનો, તમારે બી આ લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત ને તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણે તમે પેલી બહેનોને બોલાવો, કોણે દંડો મારેલો?
એક જ આવજો, એક જ આવજો. આ બેન છે.
આવો બે, આવો બે.
ના, બેન આવી ગયા છે, ઉભા રહો. હા બેન, કોને માર્યું?
એક મિનિટ,
લાઠીચાર્જ કરતા હતા બધાને એક બે પિંક
ભાઈ અવાજ નહીં કરો. માનની નીતેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ? તમને ખબર નથી એમ? 7 મહિનાથી એ લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમને કોણે ધક્કો માર્યો?
આ પેલી પિંક કલર વાળી છે ને, આમ કને મારવા જેવી કર મેં કહ્યું
એને બોલાવો. એક મિનિટ, બોલાવો. એક મિનિટ, એક મિનિટ. અહીંયા ડેપ્યુટી એસપી કોણ હાજર? એક મિનિટ, એ બેનને બોલાવો. કોણ છે? બોલાવો. એક મિનિટ, પેલા એમને બોલાવો, બોલાવો. એક મિનિટ, એક મિનિટ. એ પિંક કલર કોણ છે ભાઈ? મિસ્ટર બોરાટ, એમને બોલાવો, બોલાવો, બોલાવો.
બોલાઈ લો, બોલાઈ.
હમણે 4 વખત નામ પૂછ્યું તારે જેમનું મોં ખોલ્યું ને એમને બોલાવો, બોલાવો, બોલાવો એમને. Just go and tell her. બોલાવો એને, નથી હટીશું નહીં.
ઉભા રહો.
બોલાવો, બોલાવો એને, બોલાવો, હાજર કરો. ના ના, બરાબર.
તમને એમને બોલાવી લો ને એટલે વાત પતે. શું કહ્યું બેન તમને?
આ જુઠ્ઠું બોલે છે.
બોલાવી લો બેનને, બોલાવી લો. આવી બેન છે. બેન, એમને કેમ ધક્કો માર્યો? આજો ને આ બેન, આજો.
અરે ની એમ તો બોલતી જ ના આંખ લગાવતી ઉઠી તું આમ કને તું આમ
અમારા ફરજના ભાગરૂપે તમે અંદર ફોર્સ કરતા હતા એટલે મેં તમને અંદર બીજું કઈ નથી. તમે બી વિડીયો ઉતારતા તો જોઈ લો કદાચ ધક્કો માર્યો.
આ બેન રડે શું કરવા તે જોઉં તમે.
હું બી તો બોલું છું ને.
આ બેન શું કામ રડે છે તે જોઉં ને.
એમ નહીં, એ બેન બોલે છે એનું તમે સાંભળો, મારું બી તો સાંભળો.
પણ એમને કાયદાના ભાગરૂપે આ લોકો શું કોઈનું ખૂન કરતા હતા?
અમે ધક્કો માર્યો જ નથી.
તમે શું કીધું? તમે શું બોલ્યા? કાયદાના ભાગરૂપે અમારે પ્રોટેક્ટ કરવા માટે ધક્કો મારવો પડ્યો.
પેલા એસડીએમસી સાંભળો ભાઈ, હવે સાંભળો એક મિનિટ. તમે પહેલા એક મિનિટ પહેલા એવું કરો, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂ જુગાર અડ્ડા પેલા બંધ કરાવો અને કાયમ માટે બંધ કરાવો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસડીએમ, તમને તો એફઆઈઆર નો અરેસ્ટ નો કેટલો બધો પાવર છે તમારા જ્યુરિસ્ડિક્શનમાં. તમે સર્વે સર્વા કરાવો ને. આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું, મિસ્ટર મિતેશ પટેલ એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો. એક ટીપુના વચ્ચે એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે? બુટલેગરો આગળ નાચશે, બુટલેગરોની આગળ નાચશે, તાતા થૈયા કરશે તમારો સ્ટાફ. ખબર પડી? આ કેમ, એક મિનિટ, તમે કશું બોલવાનું જ નથી, તમારે સાંભળો પેલા. આ કેમ તાલી પડી ખબર છે? આ કેમ તાલી પડી? આટલા વર્ષોનો આ ગુસ્સો નીકળી રહ્યો છે, આ એમનો ગુસ્સો નીકળી રહ્યો છે. આ આના માટે આવેદન પત્ર, આ અમારું મૌખિક આવેદન પત્ર છે.
તમે ક્યારના આવી ગયેલા હતા ને તો અત્યારે બધું થઈ ગયેલું હતું.
હા, પણ તમને
ને તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી. તો અમે શું છે, અમે કૂતરા બિલાડા છે એના માટે?
પછી બહાર કાઢીને બંધ કરી દીધા સાહેબ, 10 મિનિટ એમ કરીને.
નહીં, એક મિનિટ, આપણે એક મિનિટ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં આ
અરે એ જ તો કીધું ક્યારના બોલાવો તો દરવાજો બંધ કરી દીધો.
કલાક કેટલા થઈ ગયા આવ્યા કેટલા વાગે?
ખોટું ન થતું હોત તો ના અનંતભાઈ આવવાની જરૂર હતી, ના મારે આવવાની જરૂર હતી. મુદ્દા નંબર 1. અને ચૂપચાપ નીચે આવીને આવેદન પત્ર લઈ લીધું હોત, આ ડોઝ મળ્યો ને તમને તમારા સ્ટાફને, એ ના મળ્યો હોત.
આવ આ ખાતે બી નહીં આવું.
આજે સાંજે વિડીયો વાયરલ થશે, નહીં ના થયો હોત.
હા,
હા હા હા,
જે કામ માટે આવ્યા હતા, હું 11 વાગ્યાથી બેઠો છું, આપ ત્યાં આવી શકતા હતા.
આ લોકો તમને મળવા માંગતા હતા, નીચે આવીને જવું જોઈએ.
અમે તો આવતા જ નથી.
5 મિનિટનું કામ હતું.
હું આ લોકોને પહેલા મળી ચૂક્યો છું, આ લોકોની રજૂઆતો સાંભળી ચૂક્યો છું.
ના ના, આપણે મનમાં એવું નહીં, આપણા મનમાં એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું, હું ડીવાયએસપી છું, હું એસડીએમ છું, તો બંધ કરાવો ને દારૂ જુગારના અડ્ડા, બંધ કરાવો ને ઇલીગલ માઇનિંગ. એક ફોન, એક
ગળું દબાવવામાં માને એ લોકો તો.
તમને
મિનિટ, એક મિનિટ ભાઈ, એક ફોન ગાંધીનગરમાંથી આવશે ને બધા ઢીલા ઢસ થઈ જશો. મને ખબર છે, મારો રોજનો અનુભવ છે. વાત સાચી ખોટી ભાઈ?
સાચી વાત.
હા, તો જરા આટલું રિઝલ્ટ આપીને બતાવો મિસ્ટર કોરાટ, તમારા જ્યુરિસ્ડિક્શન થી બતાવો. જે પોલીસના મિત્રો કરે છે ને, હાલ ઉભા છે બધા કરો ને, આપણે જોઈએ.
આમની માંગણી એક જ છે કે જૂની જગ્યાએ છે ક્રશર પ્લાન્ટ આ ચાલુ કરો, અમને વાંધો નથી.
માંગણી સિમ્પલ છે.
નવી જગ્યાએ ક્રશર પ્લાન્ટ ચાલુ કરો, 25 મીટર દૂર છે ઘર, અમે જાતે જોઈ આવ્યા.
કોઈના ઘરની 25 મીટર દૂર.
એકદમ આ બે બેન તો એટલા નજીક છે, હામે હામે છે, હામે
બરાબર?
એક જ મિનિટ,
હામે.
અમારી બીજી કોઈ માંગણી નહીં મળે.
બેન, એક જ મિનિટ.
અને એના માટે તમને રજૂઆત કરી, પછી તમે શું એક્શન લીધા?
અને કેટલા મહિનાથી રજૂઆત કરે છે?
તમે સ્તર તપાસ કરાવી?
તમે કીધું ને અમે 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 અમે
એક મિનિટ, કેટલા મહિનાથી?
જો બધી તપાસ.
કેટલા મહિના થઈ ગયા?
અને બીજી
તમે તપાસ કેટલી કરી?
આવી ચાર કોરીનું લિસ્ટ મામલતદારને આપ્યું છે.
લાવો, હવે આવેદન પત્ર આપો. છે? તું આવી જા આગળ, હિતેશ, આગળ આવો. હવે સાહેબ, અમારે પાછું આવેદન પત્ર આપવા નહીં આવવું પડે એવું કરજો, નહીં તો અમે ત્યાં બેસશું, તમને પણ ત્યાં અમે બેસશું, કોરી પર બેસશું. હા, રિસીવ કોપી આપો ને.
આ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે એવું પરફોર્મ કરીને બતાવજો.
પેલું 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 છે રિસીવ કોપી એમની છે રિસીવ કોપી.
તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય, તમારા પોલીસના કર્મચારી મિત્રો, જીઓલોજિસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જ્યુરિસ્ડિક્શનમાં કરીને બતાવજો. અને પછી એવું કહેશો ને તો ગમશે કે કચેરીની બહાર નહીં આવું તો એપ્રિશિએટ કરીશ. કાચના ઘરમાં રહીને ફાંકો કોઈએ ના બનાવે. ચાલો.